આ છે તુલસી શ્યામ, તુલસી શ્યામ ધામ. અત્યારે અમે જંગલ હોરા થઈ અને તુલસી સામે આવ્યા છે. આ છે તુલસી શ્યામ. આ ચામુંડમાનું મંદિર છે અને આ તુલસી શ્યામનું મંદિર, તુલસી શ્યામનું મંદિર. અહીંથી સીડીના પગથિયા છે. ચાલો મિત્રો, હવે અત્યારે અમે આ મહુવા આવ્યા છે અને આ ઊંચા કોટડા માં ચામુંડમાના દર્શન કરી છે. અત્યારે ઊંચા કોટડા પહોંચ્યા છે. આ ચામુંડમાનું મંદિર, કાળિયા ભીલની માતા ચામુંડા કહેવાય એ, કોટડાના કાંગરો કહેવાય એ આ મંદિર. અને આ બધું મંદિર પાછળ આ બધું પાર્કિંગ છે. અને અત્યારે અમે મા ચામુંડમાના દર્શન કરી અને હવે અમે ભગુડા જવાના છે. આ ચામુંડાનું મંદિર છે. ચાલો મિત્રો, આ છે મોગલ ધામ ભગુડા, ભગુડાવાળી માં મોગલ. આ ડુંગર ઉપરથી આ બધો વિસ્તાર બતાય છે. આ ડુંગર ઉપર પણ મા મોગલ પહેલાં હતા, અત્યારે નીચે લઈ લીધા છે. અને આ મોગલમાનું જૂનું ડુંગર ઉપર મંદિર આ છે ભગુડા. ચાલો મિત્રો, તો અત્યારે અમે ભગુડાથી આવ્યા છે બગદાણા. આ બાપા સીતારામનું મંદિર જો. આ બાપા સીતારામના મંદિરનું ચોગાન. આ બાપા સીતારામનું મંદિર, બાપા સીતારામ.